સાબરકાંઠા સીટને લઈને ભાજપમાં ફરી એક વખત કોકડું ગૂંચવાયું છે. વાત જાણે એમ છે કે સાબરકાંઠામાં ઉમેદવાર માટેની સેન્સ પ્રક્રિયા હવે ભાજપે ફરી એક વખત શરૂ કરી છે. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Sabarkantha Lok Sabha બેઠકને લઈને રાજકીય માહોલ ગરમાયો છે. સાબરકાંઠા બેઠકના ઉમેદવાર શોભના બારૈયાને બદલવામાં આવે તેવા સંકેત હવે જોવા મળી રહ્યા છે. જિલ્લા સંગઠન તેમજ તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યોને સેન્સ માટે બોલાવાયા છે. લોકસભાનો માહોલ જામી રહ્યો છે તેવામાં હવે ભાજપે પહેલી વખત રાજ્યમાં ઉમેદવારોને લઈ અસમંજસનો સામનો કરવો પડી રહ્યો છે. સાબરકાંઠામાં હવે ભાજપ તેમના બીજા ઉમેદવાર એટલે કે શોભના બારૈયાને પણ બદલી ત્રીજા ઉમેદવારની શોધ શરૂ કરી રહી છે. સાબરકાંઠાના હિંમતનગરમાં હર્ષ સંઘવીએ બેઠક યોજતા એવી ચર્ચા વહેતી થઈ હતી કે ભાજપમાં આંતરિક વિરોધ ખાળવા સંઘવી હિંમતનગર પહોંચ્યા છે. જોકે બંધ બારણે 3 કલાકથી ચાલી રહેલી બેઠકમાં સેન્સ પ્રક્રિયા શરૂ કરી દેવાતા હવે સાબરકાંઠામાં ત્રીજો ઉમેદવાર જાહેર થાય તેવી ચર્ચા શરૂ થઈ છે. બેઠકમાં સાબરકાંઠાના પહેલા ઉમેદવાર ભીખાજી ઠાકોરને બોલાવવામાં આવ્યા, જે બાદ સેન્સ પ્રક્રિયા માટે તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યોને તાત્કાલિક બેઠકમાં ઉપસ્થિત રહેવા જાણ કરાઈ હતી. ત્યારે હવે શોભનાબેન બારૈયાના સ્થાને નવો ઉમેદવાર જાહેર થાય તેવી પ્રબળ શક્યતા છે. હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં બોલાવેલી બેઠકમાં અરવલ્લીના ભીખુસિંહ પરમાર, એમએલએ પીસી બરંડા, પૂર્વ જિલ્લા પ્રમુખ રણવીરસિંહ ડાભીને પણ બોલાવાયા હતા. જોકે અરવલ્લી જિલ્લાના ભાજપના પ્રમુખ રાજેશ પટેલને બેઠકથી દૂર રખાતા તર્ક વિતર્ક શરૂ થયા છે. આ સાથે બેઠકમાં જેમના નામની માંગ થઈ રહી હતી તેવા મહિલા મોરચાના કૌશલ્યા કુંવરબા અને રેખાબા પણ ઉપસ્થિત છે. તેવામાં સાબરકાંઠામાં ભાજપ બીજી વખત ઉમેદવાર બદલી ત્રીજો ઉમેદવાર જાહેર કરે તેવી શક્યતા છે. બેઠકમાં હાલના ઉમેદવાર શોભના બારૈયાને આમંત્રણ અપાયું નથી. સેન્સ પ્રક્રિયા શરૂ થતા સાબરકાંઠામાં ભાજપના નવા ઉમેદવારને લઈ માહોલ ગરમાયો છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.